અને આ જો અહીંયાથી તો આખું મંદિર દેખાય, ફ્રન્ટથી નથી દેખાતું ને એટલું તો અહીંયાથી દેખાય. અને ધજા તો જો કેટલી લાંબી ધજા છે. અહીંયા તો આપણા દ્વારકાધીશ છે ભાઈ. વાહજી વાહ. So hello, good morning and welcome back to my YouTube channel. તો આજનો જે વ્લોગ છે ને ભાઈ બહુ મસ્ત થવાનો છે, કેમ કે આજે અમે જવાના છીએ નારાયણ સરોવર અને કોટેશ્વર. પણ એનાથી પહેલાં આપણે જવાનું છે આપણા સુરધન બાપાના સ્થાનકે, કેમ કે નવા વર્ષના આપણે એમને બી રામ રામ કરતા આવી. અને સુરધન બાપાને ત્યાં હું ને દીપક જ જઈએ છીએ. હે આદેશ. તો દીપકની સરનેમ દિવાણી છે, તો એ એમના સુરધન બાપાને ત્યાં દર્શન કરશે. અને આપણે અહીંયા આ અમારા સતીમાં અને આ અમારા રાધા બાપા નાકરાણી પરિવારના. તો અમારા દર્શન તો થઈ ગયા છે અને હવે અમે લોકો જવાના છીએ નારાયણ સરોવર તરફ. ને આજની જે ટ્રીપ છે ને એમાં હું, દીપક, હર્ષદ, ધાર્મી અને યોગેશ આટલા અમે જવાના છીએ. તો ગાડી આપણી રેડી થઈ ગઈ છે ને બસ હવે આપણે ઘરેથી નીકળી છીએ. થોડુંક લેટ થઈ ગયું છે, અમારો પ્લાન 9 વાગ્યાનો હતો પણ હવે કંઈક 9:45 વાગી ગયા છે. યોગેશભાઈ પણ આવી ગયા છે તૈયાર થઈને. રામ રામ.
રામ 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 રામ. પડો નથી દીધો ત્યાં સુધી રામ રામ કરવા પડશે. પડો નહીં એટલે બંધ રામ રામ.
ચાલો. સૈયારા તું તો બદલા નહીં હૈ, મૌસમ જરા સા રૂઠા હુઆ હૈ. તો નારાયણ સરોવર જવાથી પહેલાં આપણે બ્રેક લીધો છે. આપણે ઊભા રહ્યા છીએ રવા પર. અહીંયા છોકરાઓનો વિચાર છે કે નાસ્તો કરી. તો હવે જોઈ 10:30 વાગે છે. આપણે તો ઘરેથી નાસ્તો કરી આવ્યા છીએ, બાકી આ લોકોએ નાસ્તો નથી કર્યો. તો એ જલેબીને ફાફડા ખાવાનો વિચાર છે. ચલો જી, નાસ્તો આવી ગયો છે, ફાફડા છે, સંભારો છે અને જલેબી હવે આવે છે. તો નાસ્તો કરીને પછી અહીંયાથી નીકળીએ આપણે. તો આપણો નાસ્તો થઈ ગયો છે ને હવે આગળનો જે સફર છે એ આપણે કાપી. પણ એક વાત એ કે જમવા પછી જેમ છાશ જોઈએ ને એમ અમારા ભાઈબંધને નાસ્તા કર્યા પછી છાશ જોઈએ. તમે છાશ લીધી છે. વાહ રે વાહ. છાશ એક એવી વસ્તુ હોય ને ભાઈ, આપણે ના ના કરી શકીએ. નાસ્તો કરી કે ના કરી, આપણે છાશ તો જોઈએ. તો ચલો અહીંયાથી આપણે નીકળી. હવે ગાડી ક્યાં ઊભી રહેશે? નારાયણ સરોવર ડાયરેક્ટ હો ને. હવે નો જમવાનું, ઓકે? તો અમે જસ્ટ માતાનમઢ પહોંચ્યા છીએ ને માતાનમઢમાં ટ્રાફિક તો જો કેટલી બધી છે ભાઈ. આજે બી ઘણા બધા માણસો આવ્યા છે. તો જો હજુ બી માર્કેટ લાગેલી છે અને ઘણા બધા માણસો છે આજે. અહીંયાથી મા આશાપુરાના દર્શન થઈ જશે આપને. જય મા આશાપુરા. દેખાય ને મંદિર.
ને આ જો ભાઈ, રોડ ટુ હેવન જેમ જ છે, બંને સાઈડ પાણી છે ને વચ્ચે રસ્તો છે અને પાણી બી ઘણું બધું હોય. તો અમે લોકો નારાયણ સરોવર પહોંચી ગયા છીએ, પણ એક વાત કે આપણી ગાડી છે ને આપણે ખુલ્લામાં પાર્ક કરવી પડી, કેમ કે આજે ઘણા બધા માણસો આવ્યા છે ને ઘણી બધી ગાડીઓ છે. અને ગાડી તો જો માણસો ક્યાં ને ક્યાં પાર્ક કરી, જ્યાં છાણો દેખાય ને ત્યાં પહેલી ગાડી પાર્ક થઈ છે. હમણાં નીકળી ગાડી અહીંયા, તો આપણે ગાડી ત્યાં પાર્ક કરી હતી, તો હવે ત્યાંથી લઈને અહીંયા રાખશું. પહેલાં અહીંયા ગાડી હતી, હવે નીકળી ગઈ છે, તો જગ્યા થઈ ગઈ છે. તો ફાઇનલી આપણે ગાડી રાખી દીધી છે અહીંયા છાયણામાં. અને મને તો યાદ બી નથી કે અમે નારાયણ સરોવર લાસ્ટ ટાઈમ ક્યારે આવ્યા હતા. ભાઈ યાર, સ્કૂલમાં હતા ને ત્યારે પ્રવાસ ઘણી વખત અમે આવેલા છીએ, પણ એના પછી ક્યારે આવ્યા હતા યાદ જ નથી. તો અહીંયા બીજા બી મંદિર છે, તો એની અંદર જોઈ કે કયા ભગવાન છે. અહીંયા તો આપણા દ્વારકાધીશ છે ભાઈ. હાજી વાહ, જય દ્વારકાધીશ ભાઈ. ને આ બાજુ છે શ્રી આદિનારાયણ. આદિનારાયણ બધાની મૂર્તિઓ સેમ જ લાગે છે, બ્લેક કલરની. ને અહીંયા છે શ્રી લક્ષ્મીનારાયણ. અહીંયાથી સરોવર તરફ જવાય કે જેના પરથી નારાયણ સરોવર નામ પડ્યું છે. જો કેટલું મોટું સરોવર છે. તો નારાયણ સરોવરનો તો ઇતિહાસ લાંબો ચોડો છે, પણ તમને હું સંક્ષેપમાં સમજાવું કે ભાઈ આજે નારાયણ સરોવર છે ને એ હિન્દુ ધર્મના હિસાબે એવા પાંચ પવિત્ર સરોવર કહેવાય, એમાંનું એક છે. એક છે આપણું માનસરોવર જે ચાઇના ઉપર છે, ચાઇના ઇન્ડિયા બોર્ડર ઉપર છે, અને એક આપણું આ નારાયણ સરોવર છે. બીજા તો મને યાદ નથી, પણ આમ ટોટલ કંઈક પાંચ પવિત્ર સરોવર છે. અને માણસો મછલીઓને ખાવાનું આપે છે. જો કેટલી બધી મછલીઓ છે.
તો આ નારાયણ સરોવરનું અન્ન ક્ષેત્ર છે અને હજુ પ્રસાદ ચાલુ છે. કંઈક 1:30 વાગી ગયો છે અને પ્રસાદ મળે છે. પણ અમે લોકો પ્રસાદ નહીં લઈએ, કેમ કે આપણે નાસ્તો ઓલરેડી લેટ કર્યો છે. કંઈક 10, 10:30 વાગે નાસ્તો કરે છે, એટલે અમને કોઈને ભૂખ નથી. આપણે પ્રસાદ નહીં લઈ અને હવે અહીંયાથી જશું અમે કોટેશ્વર. અને આજે પ્રસાદ આવ્યો ને એ અમારા છોટું માટે આવ્યો હોય, બાકી અમને તો ઈચ્છા નથી. છોટુને જમાડી દો, મજા કરે જો. ઓકે, સો નારાયણ સરોવરને ટાટા બાય બાય કરી દીધું છે અને હવે આપણે જશું કોટેશ્વર તરફ, જે અહીંયાથી કંઈક 2થી 3 કિલોમીટર જ છે. એ બી ઠીક છે કે ગાડી આપણી છાયામાં છે તો ગરમ નહીં થઈ હોય. અમને લાગે છે કે અમે લોકો ઘરે પહોંચશું ને રાત્રે ત્યાં સુધી એકદમ કાળા થઈ જશે ભાઈ, એટલી બધી ગરમી છે. ઉપરથી પબ્લિક બી ઘણી બધી છે. બોલો, કોટેશ્વરમાં ચક્કા જામ લાગ્યો છે. તો આ છે કોટેશ્વરનો દરિયા કિનારો અને અહીંયાથી તમે સીધા નીકળો ને તો સામે પાકિસ્તાન આવે, એ બી ઘણું દૂર નથી ભાઈ. અને એટલે જ કોટેશ્વરમાં બીએસએફનો કેમ્પ બનેલો છે. તો ચલો આપણે કોટેશ્વર મહાદેવના દર્શન કરી. ભીડને જોઈને એમ લાગે આપણે ખાલી દર્શન કરીને 2 મિનિટમાં પાછા.
હા, તરત જ. ભીડ કઈ કે આજે?
બહુ બધી યાર. આ તો દિવાળી વેકેશન ને એટલે, નહીં તો આવડા બધા માણસો થોડી હોય. માણસો તો ઠીક છે, જૂતાની લાઈન અહીંયા સુધી છે. બોલો, અહીંયા સુધી જૂતા પડ્યા છે. તો અમે લોકો મંદિરમાં દર્શન કરવા ગયા હતા અને દર્શન કર્યા વગર પાછા આવ્યા છીએ. જેટલી અહીંયા ભીડ છે ને એની વધારે તો મંદિરના અંદર ભીડ છે. તમે જોયું ને, દર્શન કરવા બી ના મળ્યા. શું હે ખબર નહીં મને ભાઈ, કયા રસ્તે લઈ જાય. હવા ખાવડા થઈ જાય. અરે યાર, મને એમ કે કંઈક મસ્ત એવું બતાવીશ હતું.
આનાથી મસ્ત શું થશે? આવડી હવા આવે.
તો જો આના પરથી એક વાત સાબિત થાય છે કે જ્યારે બી દિવાળી વેકેશન હોય ને ત્યારે ક્યાંય ના જવાનું ભાઈ, ઘરે બેઠું રહેવાનું, નહીં તો આવી જ બધે ટ્રાફિક મળે અને દર્શન કે કાંઈ કરવા ના મળે. તો અમે જ્યારે આવ્યા ને ત્યારે પાણી એને અહીંયા સુધી હતો અને હવે પાણી અહીંયા પહોંચી ગયો છે અને આ લોકો માછલીઓ પકડે જો. તો અહીંયા બોર્ડ મારેલો છે, જો શું લખ્યું છે, "I am at western most point of India." અને આમાં નેવિગેશનના નંબર બી લખેલા છે, જો 23, 41, 24, નોર્થ ને ઈસ્ટ ને.
અને આ જો અહીંયાથી તો આખું મંદિર દેખાય, ફ્રન્ટથી નથી દેખાતું ને એટલું તો અહીંયાથી દેખાય. અને ધજા તો જો કેટલી લાંબી ધજા છે. તો અમે મંદિરથી રિટર્ન થયા છીએ અને જઈએ છીએ આપણી ગાડી તરફ. અને ભાઈ હવે અહીંયાથી નીકળશું તો ઘરે પહોંચશું ત્યાં સુધીમાં તો શાયદ રાત થઈ જશે. હવે અહીંયાથી આપણે નીકળી અને આપણા ગામે પહોંચી. અને હમણાં બી તમે જો ટ્રાફિક કેટલી બધી, હજુ ગાડીઓ આવતી જ જાય છે, આવતી જ જાય છે. તો જો આપણે રવા પર સ્ટોપ લેવો પડશે, કેમ કે અમારા જે ધાર્મિક બેન છે ને એ જાય છે પિયર થોડાક દિવસ માટે, એમને અહીંયા ડ્રોપ કરવાના છે ને એમનું પિયર છે રવા પર. જલ્દી ગાડીનું વજન ઓછું કરો, ચલો સામાન લઈ લો,
તમ થોડું થોડું
સામાન ખણશે, લગ્ન એટલે જ કર્યા સામાન લેવા માટે. ચલો ચલો ચલો, હજી બે બે થેલા બીજા પકડાવો એને.
દિમાગ કેવું લગાણી,
હજુ એક, હજુ એક.
છોરાને તેડી લીધો ને તને એમ કે અમે લેતા આવી.
તો જો નેટ અમને ઘરે બોલાયા. હે અહીંયા જ રાખો, 2 મિનિટ અમે નીકળી બસ. અય તું થયો હોઈશ ને અહીંયા, થયો હોઈશ ને, મસ્તી ના કરજે ભલે. તાર લગન નહીં હે?
ના ના, હા, અહીંયા પ્રોગ્રામ હતો ને તે બધે જમાઈને દીધી.
ઓહો હો, તો તો તારી હે ને.
બસ બસ, હવે ખાલી ધાર કઢાવી.
કોથળામાં રાખીએ તે, કોથળામાં પેક કરીને રાખીએ તે.
હે, માણસને દેખાય હે ને.
હા, તો અમે જ્યારે નીકળ્યા ને ત્યારે બધા જોશમાં હતા, જેવા રિટર્ન થયા ને બધાના ભાઈ ફ્યુઝ ઉડી ગયા. એમ લાગે બધાને ઊંઘ આવતી હતી, ખાલી હું ને દીપક જ બરાબર હતા, બાકી બધાને જોતા આ યોગેશભાઈને બેટરી ડાઉન હે, હું ભાઈને બી બેટરી ડાઉન થઈ ગઈ હતી. ધ્રુવંશ તો સૂઈ ગયો હતો, બાકી અંબે હતા જાગતા હતા. મને તો જાગવું પડે કંડક્ટર હું એટલે <laughs> ડ્રાઈવર હુતા નહોતા, બાકી હુવાની તૈયારી જ હતી. આની જરૂર નથી કઈ,
પાછો પાછો નહીં ને જરૂર નથી તો.
એટલે પીવાઈ જશે એમ કહું, બીજું કઈ. તો ચલો ધાર્મી બેનને તો અહીંયા ડ્રોપ કરી દીધા છે અને હવે આપણે જઈ આપણા ઘરે. ભલે ટાટા બાય.
સીધા હાઉ
આ મસ્ત લાગે રી, પહેરા તો ખરો એકવાર. અમારા છોટું માટે ટોપી લેવા છે, જો જાણે કે ગરમી એકલાને જ ના થતી હોય એની જેમ.
દીપલો ને બીજો ભાઈ
ઓહો હો, અરે વાહ રાજા વાહ, મોટી એ
ના ના, મોટી જ લાગી રહી. આ
તું પહેરાવી આમ પેલા કઈ પહેરાવી હતી?
મોટી સાઈઝ છે. આના માથે તો કાન હે, હરણના કાન હે. એ થઈ જશે નહીં થાય?
હાલ ગોદડું થયું.
વાહ, બતાવો તો.
જરાક આવે.
ઓહો, પણ આ યાર આ મજા નથી આવી, આ કાપડ જેવું આજે તો.
આખા નથી લાગતી. તું હતી ને પેલા નથી પહેરાવી આમ કરતા.
આ મસ્ત હાલે છે, આ પહેરાવો, પહેરાવો ને પહેરાવો.
હા, રૂપાળો કેવો થઈ રહ્યો.
હા જોરદાર લાગે ભાઈ, આમ તો જો મસ્ત લાગે રો ને. ઈ.